જિલ્લાના જળાશય વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. ભયજનક સ્થળોએ જોખમી રીતે ઊભા રહી મોબાઈલ કેમેરામાં વિડીયોગ્રાફી, ફોટા, સેલ્ફી લેવા પર પ્રતિબંધ મુકાયો. પાણીનું ભારે વહેણ ધરાવતા ભયજનક સ્થળોએ કોઈપણ વ્યક્તિ, પ્રવાસીઓએ નાહવા જવા, કપડાં ધોવા કે માછલી પકડવા માટે પ્રવેશ કરવો નહીં. સરકાર શ્રીના ગૃહ વિભાગના તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના પત્ર અને પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠા પત્ર દ્વારા જિલ્લામાં આવેલ જુદા જુદા જળાશય, નદી, તળાવ, નહેર, દરિયામાં નાહવા પડેલ વ્યક્તિઓના ડૂબી જવાથી મરણ થવાની ઘટનાઓ બનવાની શક્યતા હોય તથા આ પ્રકારના ભયજનક સ્થળોએ કોઈપણ વ્યક્તિઓ, પ્રવાસીઓ જળાશયોમાં ન પ્રવેશે તે માટે પ્રતિબંધ ભરવામાં બાબતનું જાહેરનામું પ્રસિદ્ધ કરવા વિનંતી કરેલ છે. વધુમાં હાલમાં ચોમાસાની ઋતુ હોય અત્રેના બનાસકાંઠા જિલ્લામાં પણ નદી, નાળા, નહેર, કોઝવે વગેરેમાં પાણીનું ભારે વહેણ ચાલુ હોય, જેમાં આમ જનતા તથા પ્રવાસીઓ પોતાના જીવના જોખમમાં મૂકી નાહવા જતા હોય છે, જેના કારણે લોકોના જાનમાલને નુકસાન થાય તેવી પૂરી સંભાવના હોય. લોકોના જાનમાલને નુકસાન અટકાવવા આવા ભયજનક સ્થળોએ પ્રતિબંધ મૂકવો જરૂરી જણાય છે. જે અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા મેજિસ્ટ્રેટ બનાસકાંઠા દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ અન્વયે મળેલ સત્તાની રૂએ બનાસકાંઠા જિલ્લામાં આવેલ તમામ નદી, નાળા, તળાવ, ડેમ, નહેર, કેનાલ, ચેકડેમ તથા તેનો નીચાણવાળો વિસ્તાર, જળાશયો, કોઝવે તથા નાના મોટા ધોધ જેવા પાણીનું ભારે વહેણ ધરાવતા ભયજનક સ્થળોએ કોઈપણ વ્યક્તિ, પ્રવાસીઓએ નાહવા જવા, કપડાં ધોવા કે માછલી પકડવા માટે પ્રવેશ કરવો નહીં, તેમજ તે માટે મદદગીરી કરવી નહીં તથા તમામ કોઝવે પર પાણીનું વહેણ ચાલુ હોય ત્યારે કોઈ વ્યક્તિએ જાતે અથવા વાહન સાથે કોઝવે પરથી પસાર થવું નહીં. વધુમાં ઉપરના તમામ ભયજનક સ્થળોએ જોખમી રીતે ઊભા રહી મોબાઈલ કેમેરામાં વિડીયોગ્રાફી, ફોટા, સેલ્ફી લેવા નહીં. ઉક્ત જણાવેલ ભયજનક સ્થળોએ પ્રવેશ પર પ્રતિબંધ મૂકવા હુકમ કરવામાં આવેલ છે, જે આગામી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી અમલવાર રહેશે. આ હુકમનો અમલવારી વિસ્તાર બનાસકાંઠા જિલ્લાના હકુમત હેઠળનો સમગ્ર વિસ્તાર રહેશે. આ હુકમ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે તથા આપત્તિ વ્યવસ્થાપન માટે મુકાયેલ અધિકારીશ્રીઓ તથા કર્મચારીને લાગુ પડશે નહીં. આ જાહેરનામાનો ભંગ કરનાર અથવા ઉલ્લંઘન કરનાર અથવા તે માટે મદદ કરનારને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ શિક્ષાને પાત્ર થશે તથા હુકમનો ભંગ કરનાર ઈસમો માટે સામે બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરથી નાયબ અધિક્ષક સુધીનો હોદ્દો ધરાવતા તમામ પોલીસ અધિકારીઓને ફરિયાદ માંડવા અધિકૃત કરવામાં આવે છે. Bureau report, Nayanaben Parmar.
સૌને નમસ્કાર. હું મિહિર પટેલ, કલેક્ટર બનાસકાંઠા. આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદી વાતાવરણ છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પાછલા ચોવીસ કલાકમાં એવરેજ સત્તર એમએમ જેટલો વરસાદ પડ્યો છે. આમ વરસાદના સંદર્ભમાં હાલમાં પરિસ્થિતિ સામાન્ય છે. આમ છતાં હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આજરોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે.
આથી સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે નદી નાળાના જે નીચાણવાળા વિસ્તાર છે, ઓવર ટોપિંગ થતું હોય તો જે કોઝવેવાળા વિસ્તારો છે ત્યાં આગળ જવાનું ટાળીએ, બિનજરૂરી બહાર ફરવાનું ટાળીએ અને ખૂબ વરસાદની પરિસ્થિતિમાં ઊંચાણવાળા વિસ્તારો અને સુરક્ષિત વિસ્તારો ઉપર જવાનું પસંદ કરીએ. કોઈપણ મુશ્કેલીની ઘટનામાં કલેક્ટર કચેરી ખાતે તથા તમામ મામલતદાર મામલતદાર કચેરી ખાતે ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરીએ. ધન્યવાદ.